હું બોલ ને, શું કરે તું?
તો જો આપણે આ છે અમારું ગામ. હેલો મિત્રો, કેમ છો બધા? તો તમે મજામાં છો? તો મજામાં છીએ. તો જો આપણે આયા તો મારા મમ્મીના ઘરે
अभी मजा आएगा ना भिड़ो।
અને આ હુતા છે અને વરસાદ ચાલુ છે. તો જો અક્ષય વરસાદ આવે છે ને તે પાણીમાં બોમ્બે ઊભો છે.
रुको जरा, सबर करो।
તો એ રમત કરે.
ક્યાં વરસાદ આવ્યો છે ને? છે. તાર નામ શું છે? શું નામ છે? ભક્તિ નામ છે ને? આ જો એને આ આ શું થાય તારે?
अभी मजा आएगा ना भिड़ो।
એ માસી થાય. એ નિશાળ ભણવા જાસ? જો આ સાની મની આ બેસી જશે, મજા આવતી છે ને? હા પાડે. અક્ષય બારણા પાસે ઉભો. જો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જો અહીંયા તૈયાર થવાનું કામકાજ ચાલે છે. હજી કેટલીક વાર છે તૈયાર થવાની હવે.
તૈયાર થઈ ગયા, માથું વાળું તૈયાર.
હમ વરસાદનું નહીં નાખ્યું એને, નહીં નાખ્યું ને?
હમ
હમ કરશે.
ક્યાંના વરસાદ એટલે ઉડે આવે.
તો જો એને માથું ઓળવે છે અને પછી આપણે જઈએ બહાર ધાબા ઉપર. કેવો નજારો છે અત્યારે ચાણકીનો, બહુ મસ્ત મજા આવે એવું છે, તો તમને દેખાડવી. ચાલો તો વિડીયોમાં બન્યા રહો. જવું છે ને ધાબા ઉપર?
હા, માથું વાળું નાખી પછી.
આમ જ થાય જવાનું હે.
હા
અક્ષય નહીં નાખ્યું?
હા,
અક્ષય નહીં કપડા બપડા પહેરી લીધા છે. તારે નાવાનું બાકી છે ને?
મારે નાવાનું બાકી છે. તમારે પાણી ગરમ નીકળ્યું.
જો અક્ષય વરસાદ આવ્યો તો નહીં. તો મિત્રો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. તમને એમ લાગતું હશે કે કયું ગામ છે. જો ધાબા પર તમને કહેતા હતા, ધાબા પર આવી ગયા છીએ ને આ બધો આયલો નજારો છે ચાણકીનો. જો આ છે ચાણકી, મારા હારાના ગામમાં આવ્યા છીએ. તમે આ નજારો તો જોયો જ નહીં હોય કેદુનો. મેં કીધું હાલો આજ થોડોક વિડીયો ઉતારી નાખી, ગામડે આવ્યા છીએ તારે. કાલે તો આજ શુક્રવાર છે, તો મેં કીધું લાવો થોડો વિડીયો ઉતારી લેવી.
જો આ સાણકીનો નજારો છે. આ બધા આયા અત્યારે. આ સાણકીનું બસ સ્ટેન્ડ છે. એટલો નજારો. આ બધા અત્યારે ચડે છે છોકરા બધા આવવા માંડ્યા ઉપર ધાબા ઉપર. હા, એ ધાબા ઉપર ચડી ગઈ. અક્ષયની પણ આવી ગયા. કા અક્ષય ચડી ગયા ને તેમ ધાબા ઉપર? આવડી આવી ગઈ.
તો જો આપણે આ છે અમારું ગામ. આપણે આવી ગયા છીએ મારા પપ્પાના ઘેરે. કાલ ના આવ્યા હતા, પણ આપણે કાલ વિડીયો ચાલુ નતો કર્યો, આપણે અત્યારે કર્યો છે સવારમાં.
કાલ તો વરસાદ અંધારો હતો કા?
હા, કાલે વરસાદ સાંજે આપણે આવ્યા હતા મોડું.
હમ સાંજે સો વાગે બોટાદથી નીકળ્યા ને, પણ વરસાદ ને અંધારો હતો એટલે વિડીયો ઉતારવાનો કઈ રહ્યું નહીં. અત્યારે જો આ ધાબા પર ચડી ગઈ કે હાલો અમારે ગામ દેખાડ્યું.
તો જો દેખાડું છે અમારું ગામ. તો આ છે અમારું ગામ.
સો અક્ષયની રમવા માંડ્યા છે. તમારું ઘર તો દેખાય, ક્યાં છે તમારું ઘર?
ખબર છે અમારું ઘર અને સામે પડી ગયું છે.
પડીશ.
બાથરૂમમાં કર્યો.
જો બધા છોકરા ધાબા પર ચડી ગયા છે અને આ ઢીંગોળી અહીં રમવા માંડી છે. જો અહીં બધા એમના ઘર છે. પછી અહીં આ ધજા રહી એ કોનું ઘર છે?
એ મારા કાકાનું એમનું ઘર છે.
હમ
એ દશામાં ઓલું ખોડિયારમાંનું મંદિર છે.
ત્યાં ખોડિયારમાંનું મંદિર છે. અહીં કંઈક દશામાનું મંદિર છે ને?
અહીં કોઈ દશામાનું મંદિર છે.
શેનું ઝાડવું છે આવડું મોટું?
એ તો મને નથી આવડતું એમ ઝાડવાનું.
ભારતી મેડમ, એ ભારતી મેડમ,
બસ સ્ટેન્ડ છે આવડું આ.
ભારતી મેડમ જોઈએ પણ પકડવાનું એમનું.
શું ત્યાં જોયું છે? હે, શું છે જોયું છે તે?
બીજું સાબુ
શું જોયું છે?
બીજું ધાબુ એ ઓલું ધાબુ દેખાડે છે.
શું જોયું છે તે?
ના, ઘરનું ધાબુ દેખાડે.
ઓલું ઢોબું આપણું.
અહીંયા અક્ષય હુવા લઈ ગયા છે એક દી. અક્ષય ની હુતોય નહીં.
ના ના, આમ તો તારે આવ
બ બ હાટે બોલાવે રાતનો. કા અક્ષય? હે અક્ષય?
રોજ તો તને ધાબા પર રૂવા લઈ ગયા ને તો તું બહુ રોવે. ધાબા ઉપર એનું હું તો હેઠે એનું, પણ એના દુઃખ
કાનમાં એટલે પછી રાતે દવાખાને લઈ ગયા.
મિત્રો તડકો થઈ ગયો છે ને આપણે હેઠે જ આવી છીએ, બધા વહી ગયા છે હેઠે. થોડું ઘણું ગીત ઉતાર્યા, વિડીયો શોર્ટ ઉતાર્યો અને હવે આપણે હેઠે હળવે હળવે હાલ્યા જ આવી છીએ. તો હવે હેઠે જઈને આપણે વિડીયો ચાલુ કરશું અને અક્ષયને કંઈક જવું છે દેખાડે તું.
એ કે મારે ટ્રેક્ટર જોવું તો ટ્રેક્ટર તો ઊંચું છે, મોટું ટ્રેક્ટર મૂકી દેવડું મોટું નથી બે મોટું ટ્રેક્ટર અહીંયા પડ્યું રહ્યું ને
કયું ટ્રેક્ટર ક્યાં પડ્યું છે અક્ષય?
નથી પડ્યું.
મમ્મી જો
વાસડો કેવું ખાવું કરતું રે વાસડું વાસડો
અક્ષય ને અક્ષય પાસે જવું વાસડા. હાલો હેઠે જવાનું છે ને,
એટલે જવું હે
હાલો ઉતરો, હાલો હાલો હેઠે આવતા રહે છે ને. અમારા ગઢા હવા અહીં વાળા છે. જો આ બધું ઘર છે. રાતે વરસાદ આવ્યો તો પાણી ભર્યું. હે શું કરવું? જામફળી છે, આ જામફળી દેખાડે છે. અત્યારે ચેવા જામફળ નાખે? જામફળ ક્યાં છે?
દેખાય છે ઝીણા ઝીણા આવી રહ્યા.
એટલે હા લીંબુ છે, લીંબુ,
લીંબુ નથી, જામફળ છે. સૂર્ય નાના નાના છે.
હા હા
જામફળીના લીંબુ છે.
મમ્મી હિસકા ખાઓ.
જામફળ ના લીંબુ નો છે, જામફળ ના લીંબુ,
મમ્મી તો
જામફળ ના લીંબુ થાય
થાય જ તે ને.
મમ્મી મમ્મી હિસકા પાસે પાણી છે, નકર હું હિસકા ખાવા જા.
કઈ ન થાય. હિંચકા પાણી છે, પાણી ભર્યું છે પણ હિંચકા ન ખાતા ભાવે પલ્લે ગારાવાળો બગડે છે.
હા જા ખા, વાંધો નહીં, પગ અધેર લઈ લીજે, જા પૈસા ચડાવી દીજે હો.
હું પૈસા ઘર ચલાઈ દે.
તો આ છે જામફળી આપણા ફળિયામાં ને અહીંયા છે આ લીમડો.
લીમડો જ બધાને ઘરે હોય.
તો જો આ છે અમારા મારા કાકાના મકાન
હા એમના કાકાના મકાન. બીજું
અને બીજું આ છે મકાન અમારા કાકાના મકાન.
હાથે કઈ એના બીજા કાકાના. આ વાળા એ કોણ છે?
મારા માં છે.
હવે દ્વેષમાં હેઠે બેહો.
આ છે મારા માં, મારા પપ્પાના મમ્મી.
આ હા એના પપ્પાના બા છે તો હજી કામકાજ કરે છે. જુઓ વરસાદ ચાલુ છે તોય. તમારું ઘર?
અને આ ઘર છે અમારા પપ્પાના એમના,
હમ આ એમની પપ્પા એમની રૂમ, એક આ મકાન એમનું.
આ મકાન એમનું.
ગાડી
ગાડી તો આપડી પડી છે. બોલો જો પાણીમાં હિંચકા ખાય આમ જોજો,
સમજો ઓલો ક્યાં છે રિસ્કા ખાવા વહી ગયો સમજો જ ખરા. પાણીમાં અધેર પગ લઈને હિંચકા ખાય છે.
જોઈ પાણી પલ્લે બગડી.
બહુ ભૂંડો હો અક્ષય તું. હાલે જોતું હે ને.
તો જો આ છે બધા ફોટા માતાજીના અહીંયા આપણા ઘેરે.
હમ બોલ ને.
તમે મારો ફોટો ઓળખી જશો
તારો ફોટો તો ઓળખી જાવી ને તારે નાનપણનો હે તો દેખાય તો વળી ક્યાં વળી તારો ફોટો.
નાનપણનો. હા આ દેખાય તો આ જો.
अभी मजा आएगा ना भिड़ो।
આમાં કયો ફોટો મારો છે?
આમાં કયો ફોટો તારો મને નથી ખબર હો, આમાં કયો ફોટો તારો.
આ મારી ત્રણે બહેનોનો ફોટો છે, એમાંથી કયો ગોતો.
આ
એ મારો. આ
કા ઓળખી ગયા ને?
આ મારી હંધાથી નાની બેનનો, આ મોટી બેન, આ નાની અને આ હું બીજો નંબર મારો.
હમ
પછી આ મોટી બેનનો છે ને આ ભાઈનો છે મારા.
ઠેક, તાર ભાઈ નો કયા સુરભાઈ છે?
આ મોટો. હા, અને આ છે મારા મમ્મી, આ છે મારા મામી અને આ છે મારા માસી અને આ માસીનો ફોટો છે.
છે કા છે. કેટલા માસી છે તારે?
મારી ચાર માસીઓ છે.
ચાર માસી હે ને?
હા, અને આ છે મારા મામાનો, બે મામાનો ફોટો.
હા, છે કે ધૂંધળો થઈ ગયો છે.
એ દેખાતો નથી એટલે આ મારો ફોટો છે, પણ એ ઓલો થઈ ગયો એટલે
હમ એ સારું કર્યું, ઓલા થઈ ગયા ને. અને મારો ફોટો આ કંઈક ટીંગાડ્યો હતો ને, ક્યાં હોય ગયો પાછો?
નથી તમારો ફોટો અત્યારે.
ટીંગુડી આવી. હા તો હા, બહુ આંકલા કરે.
એ આકલા બહુ કરે. એમ કે છે.
ધાબા પરથી ઘેરથી આવતા રહીએ છીએ અને આપણે હજી આગળ વિડીયો લાંબો વિડીયો થઈ ગયો છે, એટલે આપણે વિડીયો અહીંથી ટૂંકો વિડીયો પતાવી દેવી છે, કારણ કે હજી ઘર ને બર ને બધું નીચે દેખાડવાનું છે. તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ આપણો વિડીયો આવશે બીજો ભાગમાં, આપણે જે બતાવવાનું છે હેઠે કે કેવું ઘર છે અને બધું એના કાકાનું ઘર છે અને એમનું ઘર દેખાડવાનું છે. તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને મળશું નવા એક વિડીયોમાં. અમારો બીજો ભાગ પણ આવી જશે પાછળ બીજે દીએ આઠ વાગે અમે વિડીયો અપલોડ કરીએ છીએ. તો મળશું નવા એક વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો.